નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
લાયન્સ ક્લબ ગાંધીનગર દ્વારા સર્વ વિદ્યાલય મંડળ કડી ગાંધીનગર સંચાલિત એમ બી પટેલ અંગ્રેજી માધ્યમ શાળાના રાષ્ટ્રીય સેવા યોજના એકમ એનએસએસની વાર્ષિક શિબિર વર્ષ બે હજાર ચોવીસ પચીસ આદિવાડા સરકારી પ્રાથમિક શાળામાં લાયન્સ ક્લબ દ્વારા સેવાકીય પ્રવૃત્તિ યોજાઈ, જેમાં ચારિત્ર ઘડતર અને ડ્રગ અવેરનેસ વિશે ચેરમેન લાયન ધવલભાઈ દવે દ્વારા પ્રભાવશાળી વક્તવ્ય આપવામાં આવેલ. તેમજ મહિલા વંદના, મહિલાઓના કાયદા અને વ્યવસ્થા અંગે લાયન્સ સેક્રેટરી વિમળા અયાચીએ સરળ ભાષામાં કાયદા વિશેની અને મહિલાઓના અધિકારો વિશેની માહિતી પૂરી પાડેલ. તેમજ પશુનો કાયદા, બાળકોના અધિકારો અને રાઇટ એજ્યુકેશન વિશે શોભનાબેન છાપિયા, કાઉન્સિલ ગાંધીનગરના સુંદર માહિતી બાળકોને પૂરી પાડેલ. આ ઉપરાંત ઓર્થોપેડિક, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ તથા થેલેસેમિયા અવેરનેસ સુકેતુ મહેતા અને ડોક્ટરની ટીમ દ્વારા કરવામાં આવેલ. આ સેવાકીય પ્રવૃત્તિનું આયોજન લાયન્સ પ્રમુખ મીનાક્ષી જય સિંગાણી અને સેક્રેટરી લાયન વિમળા આયાતી દ્વારા કરવામાં આવેલ, જેમાં એમ બી પટેલ અંગ્રેજી માધ્યમ શાળાના શ્રી નરેશભાઈ, ડોક્ટર સ્નેહા પટેલ, આચાર્ય અર્પિત ક્રિશ્ચન, ડોક્ટર વર્ષાબેન પારેખ અને આદિવાડા પ્રાથમિક સરકારી શાળાના આચાર્ય શ્રી મિહિર પટેલ ઉપસ્થિત રહેલ અને ખૂબ જ સાથ સહકાર આપેલ. આ એનએસએસ કેમ્પની પ્રવૃત્તિઓમાં એનએસએસના વિદ્યાર્થીઓ, આદિવાડા સરકારી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ અને આદિવાડા ગામના લાભાર્થીઓએ મોટી સંખ્યામાં લાભ લીધેલ. તારીખ બે જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સેક્ટર એકવીસ વિશ્રામ ગૃહ ગાંધીનગરમાં નૂતન વર્ષની કેક કટિંગ કરીને ઉજવણી કરવામાં આવી અને શપથ લેવામાં આવી, જેમાં એકસો આઠ અને ખિલખિલાટના એમસાર તેમજ એકસો આઠ ખિલખિલાટ, ધન્વંતરી અને એકસો એક્યાસી અભયમ ટીમ હાજર રહ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.